Praise the Lord. Good morning. સવારની સલામ. નવા વર્ષનો બીજો માસ. હાલેલુયા. હા, પ્રભુની સ્તુતિ કરીએ કે જેમના લીધે આપણે ફરીવાર આ સુંદર નવો માસ, તેનો પ્રથમ સપ્તાહ અને તેનો બીજો દિવસને આપણે જોઈ શક્યા છે. હાલેલુયા. બળથી નહીં કે આપણા સારા કામોના લીધે નહીં, પણ કેવળ અને કેવળ તેમની કરુણા અને કૃપાના લીધે શક્ય બન્યું છે. Hallelujah. Praise the Lord. બહુ સુંદર વચન આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આપણને આ માસમાં આપ્યું છે. ઈશ્વર મારું તારણ છે, હું તેના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. હાલેલુયા. ફેબ્રુઆરી માસમાં આનંદ સાથે આગળ વધીએ, બીએ નહીં, ગભરાઈએ નહીં. આપણા બચાવનાર ઈશ્વર આપણી સાથે છે એ ભરોસો અને વિશ્વાસ કરતા આગળ વધીએ. Hallelujah. Praise the Lord. ચોક્કસ જેમ વચનમાં લખવામાં આવ્યું છે, તમે કોઈને આશીર્વાદ આપો તો આપો, તૃપ્ત થાઓ, પણ જો એ ભૂખ્યો હોય ને એને અન્ન ના મળે, એ ટાળમાં થથરતો હોય ને આપણે ગરમ કપડાં ના આપે, એને આશીર્વાદ આપે ખાલી, તો એ પૂરતું નથી. અને વાલા મિત્રો, એમ જ તમારા માટે પણ આજે સવારમાં ઘણી બધી બાબતો હશે, મારા માટે પણ ઘણી બધી એવી બાબતો હશે. જો આપણે માણસો તરીકે એવા ડિફરન્સીસ, કેવી કન્ડિશનમાં આપણે દયા રાખીને જે પ્રમાણે નરમાશથી, પ્રેમથી મદદરૂપ બનીને વર્તવું જોઈએ, એ પ્રમાણે જો આપણે વર્તીએ છીએ, તો તમે અને હું તો જીવતા ઈશ્વરના બાળકો છે. તેમના એકના એક દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમને ને મને ખરીદવામાં આવ્યા છે. Praise the Lord, hallelujah. તો તેઓ કેટલું વિશેષ આપણા પર કૃપા કરશે, આપણા પર દયા કરશે, આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણને ઉત્તર આપશે. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, હતાશ ન થયે, દુઃખી ના થયે, નિરાશ ન થયે. પ્રભુ છે સર્વ સમયે સર્વવ્યાપી ઈશ્વર, સર્વત્ર એક સાથે સર્વ સાંભળનાર, વિશ્વાસ કરનાર લોકોની મધ્યે છે. હાલેલુયા. અને આજ તો સૌથી ગજબની બાબત છે આપણા ઈશ્વરની કે તેઓ બધે જ છે, સર્વવ્યાપી ઈશ્વર છે. હાલેલુયા. અને આપણે એવા ઈશ્વરનું ભજન કરી રહ્યા છે, જેમની આગળ નમ્યા છે કે જે કેવળ એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ જ ઈશ્વર નથી. હાલેલુયા. જેમણે બધું જ સર્જન કર્યું. દેવે જોયું કે પૃથ્વી અસ્તવ્યસ્ત હતી અને બધું જ સરખું કર્યું. હાલેલુયા. તમારા અને મારા માટે રહેવા લાયક પૃથ્વી બનાવી, આશીર્વાદ આપ્યો. અને હું ઘણી વાર કહું છું કે તમારા કે મારા જન્મ અગાઉથી આપણને જે વાનાની અગત્યતા છે, બધું જ આપણા ઈશ્વરે પૂરું પાડ્યું છે. હાલેલુયા. બધું જ, એવરીથિંગ.
પ્રભુમાં આનંદ કરીએ, બીએ નહીં, ગભરાઈએ નહીં. જો કોઈ દુઃખની લાગણીઓ તમારા પર છે, તમે એવી લાગણીઓમાં ફસાઈ ગયા છો, હેરાન થઈ રહ્યા છો, તે બધી બાબતોને મૂકી દો, કેમ કે એ બાબતોનું કંઈ મહત્વ નથી. એનાથી કોઈનું ભલું થવાનું નથી. ભલું તો ત્યારે થશે કે જ્યારે તમે અને હું પ્રભુમાં આગળ વધીશું, પ્રભુ પર વિશ્વાસ કરીશું, પ્રાર્થના કરીશું, બાઇબલ વાંચીશું, સ્તુતિ આરાધના કરીશું, વચનો સાંભળીશું. હાલેલુયા. આ જ વિશ્વાસ સાથે આગળ વધીએ. અને હું જાણું છું, માસના પ્રથમ સપ્તાહોમાં આપણે ચાલવાનું હોય, ઘણી જરૂરિયાતો હોય અને ખરેખર જે જરૂરિયાતો છે એમાંની કોઈ પણ બિનજરૂરિયાત ન હોય, ત્યારે એની માટે મનમાં એકવાર વિચાર આવે, શું થશે, કેમનું થશે નહીં. પણ વાલા મિત્ર, જેમના પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા આજે સવારમાં તમે અને હું આ સંગતમાં આવ્યા છે, નમ્યા છે, વિશ્વાસ કર્યો છે, ભાગ લઈ રહ્યા છે, એ મારા અને તમારા ઉદ્ધારક તારનારને બધું જ શક્ય છે. કદાચ આપણે બધાની પરિસ્થિતિઓ અલગ અલગ છે, અલગ અલગ છે, પણ તેમ છતાંય આપણી પાસે ઘણી બધી જરૂરિયાતો છે અને તે વિશે આપણા પ્રભુ જાણે છે. મારી આજે જરૂરિયાતો અલગ છે, તમારી અલગ હશે. ચોક્કસ પૃથ્વી પર રહીએ છે એટલે જે મનુષ્ય માટેની જરૂરિયાતો એ પણ હોય અને અમારા માટે સેવાની માટે પણ હોય. પણ પ્રભુ યોગ્ય સમયે જે તે બાબતોની આપણે માગણી કરીએ છીએ, પ્રાર્થના દ્વારા વિનંતી કરીએ છીએ, એ બધું પૂરું પાડે છે. સમય લાગે છે ચોક્કસ, અને ઘણીવાર તમને કે મને એમ થાય કે ખબર નહીં આગળ આપણા માટે શું થશે, એવું નકારાત્મક વિચાર તમારે કે મારા મનમાં આવે, પણ એવા વિચારોને આપણે ધમકાવીએ, કેમ કે જે ઈશ્વરની તમે અને ઉપાસના કરીએ છીએ એમને માટે કંઈ પણ તમારે કે મારા માટે કરવું એ અશક્ય નથી. Hallelujah, praise the lord. કંઈ પણ, નથિંગ. અને જ્યારે તમે આનો વિશ્વાસ કરીએ છીએ કે હા, પ્રભુ છે મને સહાય અને મદદ કરનાર, ત્યારે તમારા અને મારા માટે સઘળું સારું બનશે, સારું થશે, ભલું થશે. અને જેના માટે અત્યારે કદાચ તમે દુઃખી છો, એ બાબતો પણ તમારા માટે પરિપૂર્ણ કરવામાં આવશે, આપવામાં આવશે. હાલેલુયા. આપણું કામ આજે પણ એ જ છે, તેમના રાજ્યને માટે આપણે કાર્ય કરવાનું છે, તેમના રાજ્યને તેમને ન્યાયપણાને શોધવાના છે. હાલેલુયા. અને જુઓ કેવા ઉપરના આશીર્વાદોથી તમે અનુ ભરપૂર થવાના છે. Praise the Lord. આવો આગળ વધીએ અને આજના દિવસની શરૂઆત કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ગઈકાલે રાત્રિમાં અમારું રક્ષણ કર્યું, અમને સલામત રાખ્યા અને આજે સવારમાં જીવતા, સાજા, ભલા, તંદુરસ્ત તમારી પવિત્ર હાજરીમાં નમવાન માટે અમને આ સુંદર તક આપી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા, વિશ્વાસ સાથે, હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા અને તમારા પર વિશ્વાસ કરતા અમે મારા કામોની શરૂઆત કરીએ છીએ. અને જેમ અને જે પ્રમાણે પ્રભુ હમણાં અત્યારે તમારા દરેક બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, હવે તે પ્રમાણે તમે દરેકને સહાય અને મદદ કરો પ્રભુ.
કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, જેઓ તમારી તરફ વાટ જોઈ રહ્યા છે મદદને માટે, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, સર્વ એવા વાલા ભાઈ બહેનો, વિશ્વાસ કરનારા ભાઈ બહેનો, તમને પ્રાર્થના વિનંતી કરનારા ભાઈ બહેનોની દરેક પ્રાર્થનાઓ તમારી હજુરમાં હમણાં જ પહોંચો. અમે મધ્યસ્થ કરી છે, વિનંતી કરી છે પ્રભુ, એક પણ પ્રાર્થના પરમેશ્વર પિતા તેમની રોકાય નહીં એવી વિનંતી કરીએ છીએ. દરેક પ્રાર્થનાના તે ઉત્તર જોએ પ્રભુ, તેમનો આનંદ બમણો થઈ જાય, તેમનો વિશ્વાસ તમારામાં મજબૂત થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેમ અમે વિશ્વાસ કરીએ છીએ, જેમ અમે ભરોસો કરીએ છીએ, એમ પ્રભુ પૃથ્વી ઉપરના સર્વ લોકો તમારા પર ભરોસો કરે, વિશ્વાસ કરે, તમને દેવના દીકરા તરીકે કબૂલ કરે પ્રભુ. અને જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય આવે, તેને માટે અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ. દરેક ઘૂંટણ નમે તમારી આગળ, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું થવા દો. અમારો ઉપયોગ કરો, અમારી સેવાનો ઉપયોગ કરો અને અમારા દ્વારા તમે મહિમા પામો એવી પ્રાર્થના કરીએ છીએ. જેઓ ગેરમાર્ગે છે, શેતાની બંધનોમાં છે, વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, કુટેવમાં છે, એમને પણ અમે અત્યારે યાદ કરીએ છીએ. તેમનું જીવન બદલાય, પસ્તાવો કરે, પાછા ફરે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા તમારા બાળકો અત્યારે જ સાજા થાય, વિશ્વાસ કરનાર તત્કાળ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડાઓ દૂર કરો. કુટુંબના, પતિ પત્નીના, બાળકોના, લગ્ન જીવનના, આત્મિક, સામાજિક, મિલકતના, આર્થિક લડાઈ ઝઘડા બધું જ પ્રભુ તમે દૂર કરજો, શાંતિ સ્થાપજો. કોર્ટ કેસો, એફઆઈઆર, ખોટા તુમ્મતોને તમે દૂર કરી દેજો પ્રભુ પિતા. લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરો, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, વેચી શકે એવું તમે થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે મુલાકાત લેજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા.
હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, આઈએલટીએસના બેન્ડ આપજો અને પરમેશ્વર, વિઝા ઇન્ટરવ્યૂના જે કંઈ પ્રશ્નો હોય એ તમે દૂર કરજો. દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે પુષ્કળ આશીર્વાદ આપજો. અને પ્રભુ, અમારી જેમ જેઓ વ્યક્તિગત સેવા કરે છે તેમના ઘરોનું કૃપા કરીને પ્રભુ તમે ભરણ પોષણ કરજો અને જે આશીર્વાદ રોકાયા છે તમે આપજો. પ્રભુ, તમારું વચન કહે છે, હું તને આગલો અને પાછલો આશીર્વાદ આપીશ. પ્રભુ, અમે કબૂલ કરીએ છીએ વચનને. અને જે ગયા માસના અમારા આશીર્વાદો છે, જે આ માસના આશીર્વાદો છે, એ બધા જ આશીર્વાદો આજે અમે જોઈ શકીએ એવું તમે થવા દેજો. પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, અમને નવો તાજો સ્પર્શ આપજો, અમારા પાપોની ક્ષમા કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો અને સાંજે આભાર મંત્રી જો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.